ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યાત્રાને લઈ જાહેર સભાઓ યોજવામાં આવી રહી છે, જેને અનુસંધાને રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના કાથરોટા મુકામે આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભામાં આમ આદમી પાર્ટીના વિસાવદર પંથકના લડાયક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત રેશમા પટેલ, હેમંત ખવાહા સહિતના આપ પાર્ટીના નેતા હાજર રહેતા લોકો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ખાસ કરીને ગોપાલ ઇટાલિયાના સરકાર સામે ધારદાર શબ્દોના પ્રહારો અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપનાર લડાયક ધારાસભ્યને રજૂઆતો કરવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ગુજરાત જોડો જનસભામાં ગોપાલ ઇટાલિયા, રેશમા પટેલ, હેમંત ખવાહા, રાજુભાઈ કરમટા સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કડવીબેન વામરોટિયા, કાથરોટાના સરપંચ રામશીભાઈ વામરોટિયા સહિત સોથી વધારે કાર્યકર્તાઓ અન્ય પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, કે જેનું વાતે ગાતે લોકોએ ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. સાથે સાથે સ્થાનિક ખેડૂતોની સમસ્યાઓ અને અપૂરતા ભાવના મુદ્દાને લઈને ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચાતા મરચા આપી ખેડૂતો વિરોધી સરકાર સામે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં વિસાવદર વારી કરવાની પૂરી તૈયારી દર્શાવી હતી.
આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસમાંથી, ઉપલેટા તાલુકામાંથી લોકો, આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેલા. ખાસ કરી અને આજના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી પરિવારને મોટો બનાવવા માટે અને આમ આદમી પાર્ટી પરિવારની વિચારધારા સાથે જોડાવા માટે તાલુકાના અપક્ષ ચૂંટાયેલા ઉમેદવાર, જે તાલુકા પંચાયતના સભ્ય છે, ખૂબ સારી એવી લીડથી અપક્ષમાં ચૂંટાયા છે. બેન આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે આજે જોડાયા. સાથે જ કાથરોટા ગામના સરપંચ, લોકપ્રિય વ્યક્તિ એવા રામસિંહભાઈ આહિર, એ પણ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે આમ આદમી પાર્ટી સાથે જોડાતા જાય છે. એક વાત નક્કી છે કે ગુજરાતમાં હવે લોકોએ મન બનાવી લીધું છે કે ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે જો કોઈ વિકલ્પ હોય તો એ માત્ર આમ આદમી પાર્ટી છે. આજે ગુજરાતના છેવાડાના ઘરમાં રહેતા વ્યક્તિ પણ આમ આદમી પાર્ટીને પ્રેમ કરે છે. તમામ ખેડૂત પરિવાર, ગરીબ પરિવાર, મધ્યમ વર્ગમાંથી આવતો વ્યક્તિ, બેરોજગાર બનેલો યુવાન આમ આદમી પાર્ટી અપેક્ષા, આશા રાખીને બેઠો છે કે આમ આદમી પાર્ટી અમારો અવાજ બનશે. ત્રીસ વર્ષના ભાજપના શાસનથી લોકો કંટાળી ગયા છે. કોંગ્રેસ વિપક્ષમાં ક્યાંક ને ક્યાંક સદંતર નિષ્ફળ નીવડી છે, ત્યારે આમ આદમી પાર્ટીને લોકો આ વખતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની સત્યાવીસની ચૂંટણી હોય, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પરફોર્મન્સ કરશે અને ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે છે.
ભાજપમાંથી આપમાં અને અન્ય કોંગ્રેસમાંથી જોડાયા છે.
આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામશીભાઈ, એમના ધર્મપત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન, એ સિવાય ભાજપ અને કોંગ્રેસ પાર્ટીમાં સાથે જોડાયેલા અનેક એવા સક્ષમ સક્ષમ આગેવાનો આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ગામજનો, કાથરોટા ગામના ગામજનો, બહેનો, ખેડૂતો બધા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની અંદર એક સંકલ્પ કર્યો છે કે આવનારી ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને આમ આદમી પાર્ટીને જીતાડીશું. જે રીતે ગુજરાતભરના ખેડૂતો સાથે, યુવાનો, મહિલાઓ, બધા વર્ગ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે, નાનામાં નાની વાત માટે કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી, નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એ પરિસ્થિતિને બદલવા માટે આમ જનતા વિસાવદરવાળી કરવાના પૂરા મૂડમાં છે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આખા ગુજરાતમાં વિસાવદરવાળી થવાની આ વખતે શરૂઆત થવાની છે.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.